હેલો.
હલો.
હાજી, નમસ્કાર મનસુખભાઈ સાહેબ.
નમસ્કાર.
હાજી, હું લંડનથી રણજીતસિંહભાઈ.
લંડનથી બોલો?
હાજી હાજી, રણજીતભાઈ બોલું છું.
રણજીતભાઈ?
રણજીત.
રણજીત, હા. ક્યાંથી બોલો છો?
હાજી હાજી, હું લંડનથી બોલું છું સાહેબ, UK, United Kingdom.
UK?
UK, London, UK, England, sorry.
Okay okay sir, બોલો બોલો.
બસ કાંઈ નહીં, તમારા હું રોજ સાંભળું છું તમારા વિડીયો રેકોર્ડિંગ, મને બહુ ગમ્યું એટલે મેં તમારો નંબર ઘણી વખત જોતો હતો.
હા,
આજે છેલ્લા દોઢેક મહિનાથી હું કન્ટિન્યુ સાંભળું છું બધા, અને મને થોડો આનંદ આવે એટલે મેં કીધું લાવો સાહેબને ફોન કરું.
ઓકે,
બસ બીજું કાંઈ કામ નથી વળી, કાંઈ કામ નથી.
બરાબર બરાબર. રણજીતભાઈ એટલે આપણે તો દરબારમાં પટેલમાં આવો?
હા, દરબારમાં રણા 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 દરબાર.
હા, જાડેજામાં આવો કે કાઠીમાં?
દરબાર કાઠીમાં આવીએ બાપા,
કાઠીમાં, હા. લંડનમાં આપણે ત્યાં લંડનમાં શું વ્યવસાય કરો?
જંબુસર તરફ. હા, હું સાહેબ મારી શોપ છે, દુકાન છે મારી પોતાની.
શોપ?
શોપ એટલે દુકાન આપણે કહીએ ને, સ્ટોર કહીએ ને, નાનો સ્ટોર, કન્વીનો સ્ટોર છે સાહેબ, કન્વીનો સ્ટોર છે.
હાજી હાજી, હા હા, બરાબર, ઓકે,
કઈ આ તો નવરો હોય, ફ્રી હોય ને એટલે બેઠો હોય તો તમારા વિડીયો સાંભળીએ, એટલે મને ગમ્યું.
બરાબર.
યુટ્યુબ પર રેકોર્ડિંગ બધા તમારા જોઉં છું, જાગૃતિ અભિયાન ને આ તે બધું બહુ સારું છે તમારું, એટલે મને ગમ્યું.
હા હા,
એટલે મેં કીધું લાવો, આજે ઘણા દિવસથી વિચારતો હતો ફોન કરું કરું ન કરું, કાંઈક તમે બિઝી હોય, ક્યાંક તમે એ હોય, તો મેં કીધું નહીં આજે કરવા દો મને, લાવો, એટલે પછી ફોન કર્યો સાહેબ.
બરાબર બરાબર. આપણે ત્યાં પરિવાર સાથે કેટલા વર્ષોથી રહેતા છો
હાજી સાહેબ, મને 24 વર્ષ થઈ ગયા.
તમારે?
હાજી હાજી હાજી, 24 વર્ષ થયા, 24 વર્ષ થઈ ગયા.
બરાબર બરાબર. પણ આપણે અહીંયા ભારત છે ને, ભારતની અંદર જાતિ ભેદભાવ છે, ન્યા કણે એવું કાંઈ છે નહીં બહાર.
અને હાજી, ના અહીં કાંઈ નહીં હો મારા વાલા, કાંઈ નથી બાપા. અહીં તો તમે કોઈ મુસ્લિમ કોણ છે, પાકિસ્તાની કોણ છે, બંગાળી કોણ છે, કોઈ નથી, બધા એશિયન છીએ આપણે, એક દ્રષ્ટિએ જ કામ હાલે.
હા,
અહીંયા ગરબા બી થાય છે, બધું જ થાય છે મનસુખભાઈ, પણ કાંઈ પ્રોબ્લેમ નથી વડીલ.
જો તમે અત્યારે તમે 24-25 વર્ષથી ન્યા છો ને, એટલે તમારું પરિવર્તન આવી ગયું હોય.
જી જી, બિલકુલ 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 સાચી વાત છે તમારી.
હા, અને અહીંયા છે ને આ ભારત વારે છે ને દેવી દેવસ્થાન પિતૃ નાનું બધું સંશોધન ભારત વારે કર્યું છે.
એ એક અંધશ્રદ્ધાઓ બહુ છે અને એ તમે જાગૃતતા લાવો છો ને, ઘણી હું જોઉં છું, હમણાં મેં ઘણા બધા વિડીયો તમારામાં સાંભળ્યા છે બધા, એટલે એ મને અનુકૂળ આવે છે કે આવું અંધશ્રદ્ધાઓમાં શું આ પેલું નહીં, તમે દેવી પૂજકનું ને કંઈક પેલું દાખલા વગાડે, મેલડી માતાનું ને કોઈ ભુવા પૈસા લઈ લે કોઈની પાસેથી 2500 લઈ લે, કોઈ કહે કે મારા 50,000 લઈ ગયો.
હા હા
એટલે આ બધી વસ્તુઓ સાંભળી છે ને ત્યાં દુઃખ થાય છે કે કેટલું અંધશ્રદ્ધામાં માણસો જીવે છે.
હા, હમ પણ તમારા લંડનમાં અમારા વિડિયા જોવાય છે એટલે અમને ગૌરવ થાય છે કે અમારું પણ હવે હાલ્યું હો.
મિનિમમ. અરે બાપા, તો તમારો નંબર આ વિડીયો હમણાં આ જો 2 મિનિટ પહેલા એક ભાઈ અહીંયા તમારા રામોદની બાજુમાં છે, ગોંડલની બાજુનું ગામ છે, એ પરમાર છે અટકના, અને એમના સસરા તમારા ગામની બાજુની વાડીએ રહીને જાય છે, એમનું ત્યાં છે એ બરાબર.
હા હા
અને એમને પોતે એવું કીધું કે હું પોતે પરમાર છું, મારું મોસાળ છે એ સોલંકીમાં છે અને મારા સસરા છે એ વણકર કે એવું કંઈક બોલ્યા, મને યાદ નથી અત્યારે.
હા
અને એ બોલ્યા, હમણાં જ મેં વિડીયો મૂક્યો ને તમને ફોન કર્યો, ગુરુ માટે, ગુરુ કોને કરવા જોઈએ એની ચર્ચા તમે કરતા હતા કે ગુરુ કેવી રીતે કરવા.
બરાબર. હા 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 બરાબર બરાબર.
પછી ઓલા ભાઈએ કીધું કે મારા બાપાએ 2-2.5 વીઘા જમીન દીધી છે કોઈકને, અને એ જમીન અમે શું કહેવાય પેલું ધર્માદો કરું છું, ત્યાં ઓલું આપણે કહેવાય ને કે કીડિયારું કરું છું, કોઈ આવે ભૂખે આવે ને જમાડું છું અને પક્ષીઓને ચણ નાખું છું.
હા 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 હા
એ બધી વાત મેં સાંભળી એટલે મને લાગ્યું, અને તમે જે તમે એને સમજાવ્યા
હા હા હા
એ ભાઈને, એ મને ગમ્યું, એટલે પછી મેં લાવો આજે ફોન કરવા દો એને.
બરાબર બરાબર. તમારું આખું નામ શું કીધું દરબાર?
એટલે મેં તો ઘણા, મારું આખું નામ છે રંજીતભાઈ રણા, રણા રણા રણા,
હા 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 કાઠી દરબાર.
રંજીતભાઈ રણા. કાઠી દરબારમાં આવીએ. અને અમે લોકો ભરૂચ જિલ્લાનું જંબુસર ગામ છે, તાલુકો છે, એની બાજુમાં વાવલી કરીને ગામ છે,
હા બરાબર બરાબર બરાબર
ત્યાંના છીએ બાપા.
બરાબર. હવે દરબાર, આપણે કદાચ સોશિયલ મીડિયામાં અમારું આ લંડનની અંદર તમે અમારા ફોલોવર છો એવું એના માટે થઈને અમે આપણો ઓડિયો છે એ તમારો ફોટો બોટો મોકલો ને આપણે યુટ્યુબમાં ચડાવી શકીએ?
જી,
તમારે અમને થોડુંક એમ થાય કે વાહ ભાઈ વાહ, કે લંડન
મને કાંઈ વાંધો નહીં દાદા, કાંઈ, અરે બાપા કાંઈ વાંધો નહીં, એમાં શું વાંધો, ખોટું શું છે એમાં, ક્યાં આપણે ખોટું કરવાનું છે?
કે
અને સારી વાત છે,
મનસુખભાઈને ગુજરાતમાં તો સાંભળે છે, ભારતમાં તો સાંભળે છે, પણ લંડનમાં હોય જો કાઠી દરબારો અમારું ગૌરવ લેતા હોય તો અમારી છાતી ગદગદ ફૂલે છે.
આ સારી વાત.
અને આજે તમે દરબારો અમારા આશિક, ઈ અમારું મોટું ગૌરવ છે.
અરે ભગવાન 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 ભગવાન, અરે બહુ મોટી વાત છે, બહુ મોટી વાત છે. પણ નહીં, જે સત્ય છે એની સાથે છીએ બાપા.
હા
અમે કઈ કોઈ આર્થિક દ્રષ્ટિ જવા દો, પણ એક સત્ય છે, તમારા જેવા જે નિસ્વાર્થ માણસ સેવા કરે છે અને એ કોઈ સ્વાર્થ વગર.
હા
હું તમને આજે ખોટું નહીં લગાડતા, એક વાત કહું છું તો મૂંડું ન લગાડતા, પણ કમલેશ જાદવના બી સાંભળ્યા છે, પણ એમાં મને નથી ગમતું, એ અમુક વસ્તુ જે છે ને એ નથી ગમતી.
બરાબર.
એટલે એમાં તમારામાં તદ્દન નિસ્વાર્થ વસ્તુ આવે, નિસ્વાર્થ, કોઈની પાસે કાંઈ સ્વાર્થ નહીં મળ્યું.
હા
પેલા અર્જુનદાસ બાપુ અને ઓલા બેન સાધ્વી થઈ ગયા હતા, ખ્યાલ હોય તો તમને.
હા વાલ્મીકની દીકરી. હા
હા હા હા, વાલ્મીકીના દીકરી હતા. એ બી વિડીયો જોયો તમે, અને તમારું સન્માન કર્યું એ લોકોએ ત્યાં આગળ.
હા
પછી બીજા એક સમાજના હતા, એટલે આ વસ્તુ તો પાકી છે ને કે હું તમારો વિડીયો જોઉં છું.
હા હા એ તો ફાઇનલ છે, એ તો ફાઇનલ. એ તો તમે મને કયો એટલે ખબર પડે ને. અને અત્યારે યુટ્યુબ છે ને દરબાર, આ બધી આ વિજ્ઞાન સંશોધન જે છે ને એ વિદેશ વાળાએ જ કર્યું.
જી, સાહેબ 100 ટકાની વાત છે, 100 ટકાની વાત છે.
વિજ્ઞાન છે ને વિદેશ વાળાએ કર્યું, ભારત વાળા શું કર્યું? ધૂણ્યા, ભક્ત બન્યા, ભુવા બન્યા અને માતાજીને જ ગોતી આવ્યા બધે છે, એટલે મૂળા દુખી થયા. શું થયું?
પણ બાપુ અહીંયા કાંઈ કોઈને નડતું જ નથી, કહેવાનો મતલબ મારો.
અને જે બ્રાહ્મણો છે ને હવે એને પરંપરાના નામ દીધા બધા. શું કર્યું?
હા, એ જ કર્યું બાપુ, બહુ સાચી વાત, બહુ સાચી વાત.
હા, જો તમારા કાઠી દરબારમાં હોય તો એના નામ પેલા પૂછે ભાઈ તમે કઈ સમાજમાંથી આવો? તો દરબારમાંથી. તો દલુભા, ટેમુભા,
હમ હમ
બધાએ ભા લગાડી દીધો.
હા જી જી, ભલે ભલે, સાચી વાત છે તમારી.
અને જો અમારી અનુસૂચિત જાતિમાંથી કોઈ જન્મ લીધો હોય તો ગોવોન, પાલોન, ટેબોન, બે જ નામ,
જી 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 બાપા, જી જી, સાચી વાત છે.
સમજી ગયા? અને જો પટેલમાંથી હોય તો ગોરધન, ઠાકરસિંહ, લવજીન, એટલે ખબર પડે કે પટેલ સમાજનો જ માણસ.
જી જી, બિલકુલ બિલકુલ, ખ્યાલ આવી જાય બાપુ, તમારી વાત બહુ સાચી વાત.
હા, અને જો બ્રાહ્મણો આ જાતિના વાળા છે ને, બ્રાહ્મણો એની પરંપરાથી કર્યા. પણ જો કદાચ બ્રાહ્મણમાં જન્મ લીધો હોય તો રેવાશંકર ને જટાશંકર ને દેવાશંકર ને રફુશંકર ને, એટલે આપણે ખબર પડી જાય કે આ બ્રાહ્મણમાંથી જ છે.
હા જી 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 સાહેબ, સાચી વાત.
એટલે મૂળ બ્રાહ્મણો એ આ ફાટા. અત્યારે તો બ્રાહ્મણો બધા સુધરી ગયા. મારા ઘણા બ્રાહ્મણો મારા અહીંયા અમેરિકામાં મારા ફોલોવર છે, મારા આશિકો છે, એને હમણાં મને બિરદાવ્યો કે મનસુખભાઈ તમારું જે કામ છે ને એમાં મને બહુ આનંદ આવ્યો એમ.
અરે વાહ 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 વાહ, બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ.
ભલે દરબાર, આ બાજુ જો ભારતમાં આવો તો અમારી મહેમાન ગતિ કરો એવું અમે તમને આમંત્રણ આપી છીએ.
હા, ના નહીં, 100% મનસુખભાઈ, આવીશ ત્યારે તમને ફોન કરીશ.
અને અમારે 25 તારીખ હમણાં આવે ને 25/1,
હમ હમ
આ 25/1, આ 25/1 ને પૂનમ, હા 25 જાન્યુઆરી, ત્યારે છે ને 25 જાન્યુઆરીના આપણે ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ છે અને સંત રોહિદાસ લાઇબ્રેરીનું ઓપનિંગ છે.
હા, જાન્યુઆરી જાન્યુઆરી, 25 જાન્યુઆરી. હમ ઓ સરસ, બહુ ફાઇન, લો, બહુ ફાઇન, બહુ ફાઇન, બરાબર.
એટલે આવું છે, જો કદાચ પધારવાના હો તો અમારા મહેમાન બનો, અને ભારતમાં આવો ત્યારે ગમે ત્યારે અમારા મહેમાન બનો.
બાપુ હું આવવાનો છું. નહીં, હું આવીશ ત્યારે તમને ફોન કરીશ અને આવતા પહેલા એકવાર ફોન કરીશ અને તમને પૂછીશ, તમારે કંઈક જોઈતું કરતું હોય તો મને કહેજો. હું લગભગ મે મહિનામાં આવવાનું પ્લાનિંગ છે, મે જૂનમાં, એટલે હું આવીશ ને ત્યારે આપને જરૂર ફોન કરીશ એક વખત, અને ફોન કરીને આપને તમને પૂછીશ કે તમારે કંઈક જોઈએ છે સાહેબ, બોલો.
જી ભલે, હું તો નહીં, અમારે કાંઈ, અમારે તો બસ આ પ્રેમ ભાવ જોઈએ છે. આ મીરાબાઈ જેવું છે.
અરે નહીં, પણ પ્રેમ છે ઓ વડીલ, વડીલ વડીલ, પ્રેમ છે, પ્રેમ. મને જો આમાં એ વસ્તુ છોડી દો, પણ પ્રેમમાં તમે મને કહી શકો છો સાહેબ, એવું કઈ જરૂરી નથી કે ના કહેવાય.
પણ એમાં એવું છે કે જે રવિ સાહેબ થઈ ગયા ને એને કીધું કે ભક્ત કોઈ દી ભીખે નહીં ભીખે ભાંડ, સતી કોઈ દી શ્રાપે નહીં શ્રાપે હોય રાંડ.
સાચી વાત છે સાહેબ, સાચી વાત છે તમારી.
ભક્ત કોઈ દી ભીખ ન માંગે, મને રૂપિયો રૂપિયો દેતા જજો. કેમ કે ભક્તિ છે ને એ ભીખ માંગવાની નથી, ભક્તિ છે એ દાતારી છે.
પણ એમાં ભીખ, પણ બાપા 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 પ્રેમ છે, હું તમને એવું નહીં કહું, તમને પ્રેમથી પૂછીશ કોઈક વસ્તુ તમને ગમતી હોય ને એ પ્રેમની વાત છે દાદા.
હા, એની આ વાત કરું છું વાત. એટલે ભક્ત કોઈ દી નહીં, એ તમને કહું ભક્તિની તાકાત, દરબાર મારી વાત સાંભળો, ભક્તિની તાકાત છે એ એવી વસ્તુ છે કે કોઈ દી માંગે નહીં.
હા હા, નહીં બહુ સાચી વાત છે સાહેબ, બહુ સાચી વાત છે.
કેમ કે માંગવું એ અપેક્ષા છે. સદગુરુ એસા કીજીએ જૈસા પૂનમ કા ચાંદ. અરે બાપુ તેજ કરે પણ તપે નહીં, જેને ઉપજાવે આઠે પહોર આનંદ.
સાચી વાત છે સાહેબ.
સૂર્ય જેટલો પ્રકાશ કરે ને એટલો જ ચંદ્ર પ્રકાશ કરે.
એક મને આ તમારી આખી મને આ તમારી વસ્તુ બહુ ગમે છે, જે તમને આટલું સાહિત્યનું જ્ઞાન છે ને એ મને બહુ ગમે છે. એ મને તમારા તરફે આકર્ષે છે. એ તમને મને એમ પ્રેરણા થાય છે કે નહીં, ખરેખર આ માણસ આટલું જ્ઞાની માણસ છે અને સમાજ સેવક છે, 100% સમાજ સેવક છે.
પણ
કોઈને બી તમે સમજાવો ને તો કબીરના નહીં નહીં, એક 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 સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ.
જો અમારે બાંદ્રાની અંદર ઉગા બાપા થઈ ગયા ને સાહેબ,
એમાં તમે જે કોઈને કબીરના દાખલા આપો છો, કોઈને બાબા સાહેબના દાખલા આપો છો, કોઈને સંતોના રોહિતદાસજીના દાખલા આપો છો, તો એ છે ને એ સચોટ અને બિલકુલ એના મગજમાં ઠસી જાય સાહેબ કે નહીં, આ બિલકુલ સત્ય વાત છે.
નહીં, બધા મહાપુરુષો જેટલા થઈ ગયા ને સાહેબ, જેટલા મહાપુરુષો એને સમાનતાનો જ અધિકાર આપ્યો છે.
એ સાચી વાત, સાચી વાત છે.
પછી આવડા લોકોએ કમાવા માટે થઈને ધર્મના વાડા બનાવી નાખ્યા.
બરાબર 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 બરાબર.
કોઈએ મેલડીની દુકાન નાખી દીધી, કોઈએ ચામુંડાની દુકાન નાખી દીધી, કોઈએ કૃષ્ણ ભગવાનની પણ દુકાનો નાખી.
હા હા, એ જ કર્યું છે, એ જ છે.
કૃષ્ણ ભગવાનમાં જે મરજાદી છે ને ઈ એની પૂજા અલગ કરે છે.
હા,
તો પરિણામી છે ને ભગવાનની પૂજા નથી કરતા, એ મુગટની પૂજા કરે છે.
સાચી વાત છે સાહેબ, સાચી વાત છે.
ઈ એમ કે કૃષ્ણ ભગવાન છે ને ઈ નાના, કેમ કે એની માથે મુગટ રહ્યું, કૃષ્ણ ભગવાન કરતા મુગટ મોટું હતું. જે પ્રણામી છે એ મુગટની પૂજા કરે છે.
બરાબર, સાચી વાત સાહેબ, સાચી વાત.
ભગવાનના પગની પૂજા થાય છે, માથાની પૂજા કરવા વાળા જુદા છે, આખા અંગની અલગ અલગ પૂજા કરવા વાળા આ ધર્મના ભાગલા કર્યા.
વાહ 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 વાહ, બહુ સરસ, બહુ સરસ.
એટલે ને મહાપુરુષોએ કીધું કે એક જ પાની એક જ પથરા એક જ હે નાવન કા આરા, અરે એક મુહૂર્ત મેં એસી દેખી જેના રામ ને કૃષ્ણ હે પૂજારા.
સાચી વાત છે, સાચી વાત છે, બહુ સરસ.
મહાપુરુષોએ કીધું પાણી એક જ હતું ને એક જ નાવાનું ઠેકાણું હતું, ત્યાં બે નાતા હતા ને ભગવાનની પૂજા કંઈક અલગ કરતા હતા. આપણે આ ગણેશની પૂજા કરો છો, હવે ઈ શંકર ભગવાનના ગણેશની પૂજા કરે છે, પણ ઈ ગણેશને શંકર પાર્વતીના લગ્ન થયા ને ત્યારે ગણેશ સ્થાપના કરવામાં આવી હતી. ઈવડો ઈ ગણેશ કયો?
બિલકુલ, અચ્છા અચ્છા, બિલકુલ.
હે, તો આ ગણેશ કયો? આને તો નાક ને મોઢું કાંઈ નથી.
આ આજે તમે મને કીધું ને એ વસ્તુ પહેલા બી તમે કોઈ વિડીયોમાં કીધી છે, મેં સાંભળી છે.
હા
કોઈકને તમે કીધું ભાઈ જયારે શંકર ભગવાનના લગ્ન થયા ત્યારે બી ગણેશ ભગવાનની સ્થાપના કરી, અને જયારે પછી પાછા ગણેશ જન્મ થયો તો પછી એક કયા ગણેશ છે, બેમાંથી એક ગણેશ થી આવ્યા.
હા, તો ઈ ગણેશ કયો? ઈ ગણેશ જે રહ્યો ને ઈ ગુણ નામનો ગણેશ. અત્યારે તમે છે ને ગુણથી આ મને ફોન કર્યો ને, ગુણ નામના ગણેશથી ફોન થયો કે નથી?
બહુ સરસ બાપા, આનંદ થઈ ગયો સાહેબ, આનંદ થઈ ગયો.
કે જેના ગુણ, હા, ગુણ નામના ગણેશ. આ જગતમાં જેના ગુણ હશે એના જ ગાણા ગવાતા હશે.
સાચી વાત છે વડીલ, સાચી વાત છે.
એટલે ગુણ નામનો ગણેશ જે છે એની આ જગત પૂજા કરે છે. હવે આવડા લોકોએ આમ કરી નાખ્યું, તુલસીદાસે રામાયણમાં ચાર રામ બતાવ્યા તો એક દશરથ ઘર ડોલે,
હમ
એક સકલ પસારા, દૂસરા તીસરા રામ કે સબસે ન્યારા, ચોથા રામ કે ઘટોઘટ બોલે.
બહુ સાચી વાત, બિલકુલ બિલકુલ બિલકુલ. હમ.
હવે અમે ક્યાં રામની પૂજા કરી છીએ? આ ઘટોઘટ બોલે ઈ રામની પૂજા કરી
રામ પૂજા કરી, બરાબર છે.
કે આ જે બોલી રહ્યો છે. એટલે મહાપુરુષે કીધું કે બોલે ઈ બીજો નથી, છે પરમેશ્વર પોતે.
જી જી,
આ નર અજ્ઞાની આંધળો બાપુ પથ્થરમાં રહીને ગોતે.
સાચી વાત છે વડીલ.
ભલે ભલે દરબારજી, આવો ભારતમાં ત્યારે રિંગ કરજો અને તમારો ફોટો મને વોટ્સઅપમાં મોકલજો.
બિલકુલ. જી, ચોક્કસ મોકલો મોકલો.
આપણી જે કાંઈ બેયની જે કાંઈ લંડનમાં આપણી તમારી બેયની જે થયું છે ને એ અમે યુટ્યુબમાં ચડાવશું, જેથી કરીને સમાજને પણ ખ્યાલ પડે કે ના ના શું છે એમ.
હા, ભલે બાપુ, બિલકુલ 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 સાહેબ, ચોક્કસ મોકલાવીશ આપને.
એટલે આમાં એક તમારો ફોટો સારો મોકલજો.
તમારા આ નંબર પર વોટ્સઅપ છે ને પ્રભુ?
હા, આ નંબરમાં જ વોટ્સઅપ છે.
ભલે ભલે, મોકલો બાપા.
ભલે ભલે, જય હિન્દ, જય હિન્દ.
હા, મોકલો. જય ભીમ, જય ભીમ.
Yeah.